રેખા રાજકોટથી.
રેખાબેન, કામમાં કેમ છે?
હા,
હા.
મારા લગ્ન છે ને અમદાવાદ થયા છે.
હે?
મારા લગ્ન છે ને અમદાવાદ કર્યા છે.
હા.
તો છે ને હવે મારા ઘરવાળો સિંગાપોર ગયો હતો.
હા, હારું મામી.
હલો.
હા મામી, હા.
એટલે મારા લગ્ન અમદાવાદ થયા છે તો મારા આણું છે ને બાકી હતું.
આપણે કઈ સમાજમાંથી બોલો રેખાબેન?
વણકર.
વણકર.
હા.
હા, શું થયું?
તો મારા લગ્ન અમદાવાદ થયા છે તો પછી પાંચમો છઠ્ઠો દિવસ હતો ને ત્યારે મારો દેર ગુજરી ગયો છે.
હા, કોણ ગુજરી ગયું?
મારો દેર, સગો દેર.
હા,
તો એ ગુજરી ગયા ને તો પછી આણું ને બાણું ને બધું વળી ગયું ને પછી મારા સાસુએ, મારા ઘરવાળા સિંગાપોર ગયા અને મારા સાસુ કહે કે તું આવી ને અમારા ઘરનું ઊંધું વળી ગયું છે. તો પછી એ મારો દેર ગુજરી ગયો ને એને.
એટલે શેના માટે ઊંધું પડી ગયું? તો એમાં શું થઈ ગયું? એમાં કઈ કોઈ મરી જાય કોઈના હિસાબે થોડા કોઈ મરે.
હા હા, તો એ લોકો એવું કહે છે અને હું ત્યાં.
એટલે મતલબ એવું આમ આસ્થા થકી એવું કહેતા છે તારા પગલા પડ્યા એટલે અમારા ઘરનું ઊંધું પડ્યું, આવું કેવા.
હા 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 હા.
હા હા, આપણે તમારી અટક શું છે?
તો હવે મારે ત્યાં જવું છે ને એ લોકો એમ કહે છે કે અમારે નથી જોતી. હું ત્યાં 15 દી જ રહી છું.
નથી જોતી.
15 દિવસ રહી છું હું ખાલી ત્યાં.
ક્યાં ગામ તારું? હારું ક્યાં ગામ?
અમદાવાદ વાસણા.
અમદાવાદ વાસણા. હા.
હા.
અને તમારું પિયર?
પિયર રાજકોટ.
પિયર રાજકોટ. રાજકોટમાં કઈ જગ્યાએ?
નાના main road, Kailash society.
Okay. અને તમારું આખું નામ શું કીધું?
હા. વાઘેલા રેખા જેઠાભાઈ.
વાઘેલા. એટલે પણ વાઘેલા તો હારા વહેરા હોય.
હા. <laughs>
વાઘેલા વાઘેલા ઉતર્યા વાડીએ એ મહિલા તમે તો વાઘેલા તમે.
હા.
હા તો ભાઈ મને બોલપેન હાલજે ભાઈ. અરે પેલા કાકા મને બોલપેન હાલ ભાઈ. ઉભા રહ્યા પડી જાય ઉભા કઈ ક્યાં. હવે રેખાબેન, આપણે સમાધાન કરવા રાજી છો?
હા હા, મારે ત્યાં જ જવું છે. મારે બીજા લગ્ન કરવાના.
તમારા ઘરવાળાને તમારા મનમેળ છે?
ના, મારા ઘરવાળા એમ નથી કેતા જોઈ છે કે નથી જોતી, એ બોલતા જ નથી.
એમ વાત નથી. જે બે જણાનું આંતરિક પ્રેમ હોય એમાં એકાબીજાની પ્યાસ હોય, એકાબીજાને વાત કરવાની ઈચ્છા હોય, એને એમ થાય કે મને કેમ ફોન ન આવ્યો, તમે એમ થાય કેમ મારા ઘરવાળા, આવો પ્રેમ બે વિશે છે.
હા હા, છે છે. હા છે. હા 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 હા
હા, તો ભેગું થઈ જાય, નકર પછી બાપા સીતારામ.
હા.
હા, કેમ કે
અને એના છે ને એના બીજા મેરેજ છે ને મારા પેલા જ છે મેરેજ.
ઓકે.
એના સગા મામાની છોકરી હતી એના ઘરે.
હાલો રેખાબેન, મને નામ બોલો. રેખાબેન, એક મિનિટ, એક મિનિટ.
વાઘેલા રેખા જેઠાભાઈ.
રેખાબેન
જેઠાભાઈ
બેન જેઠાભાઈ
વાઘેલા.
વાઘેલા.
હા.
રહે રાજકોટ.
નાના મવા main road.
રાજકોટ નાના Mava
Main road.
Main road.
Kailash society, Kailash Karmachari society.
હા, કૈલાસ કર્મચારી સોસાયટી. ઓકે. હવે રેખાબેન, તમારા ઘરવાળાના નંબર મને આપશો? આપણે સમાધાનનો પ્રયાસ કરી. કદાચ તેડવાનું કે તો તેડી લેવી છે, પછી આપણે પછી આ આવેલા થયા પછી કે એટલા જણા લેવો, ઢીકડા લેવો, ફલાણા ભાઈ નથી લેવા, એવું કાંઈ બંબાલ છે?
હા હા, અમે એકવાર સમાજના રીત રિવાજ મુજબ ભેગા થયા હતા.
હા,
તો એનું ફૂલ ફેમિલી, એના બધા વડીલો હતા, એ બધા એમ જ કીધું કે અમારે જોતી નથી, તું આવીને અમારા ઘરમાં આવું થયું એમ.
ઈ તો માતાજીમાં આવી છે.
પણ મારે ત્યાં જ જવું છે. હા
એના ઘરે માતાજીના દાણા જોઈએ, ભુવા ફરાડી આવું કાંઈ અંધશ્રદ્ધામાં છે?
હા, બહુ જ અંધશ્રદ્ધાળુ છે, બહુ જ.
તો પછી એવી કો કરે, કેમ કે એને માતાજીના હિસાબે આ બધા ડખા ઊભા થાય.
હા, બહુ જ છે. મારી નણંદ એ ધૂણે છે.
હા, તો પછી તારે ધૂણવાનું ચાલુ કરી દેવાય ને. એ સિકોતર ધૂણે, તારે અઢી આખરી ધૂણે.
મને એવું ન આવડ્યું એટલે જ ને.
હા, અહીંયા હામો ખમકારો.
અને હું ત્યાં ગઈ ને તો એમ કીધું કે તારા મમ્મી પપ્પાએ ક્યાંક જોવડાવ્યું છે એ કે, અને આવું થયું. અને અમે તો એવી અંધશ્રદ્ધા માનતાય નથી.
તો બેન તને કહું, ઈ તો તારું ઘર નહીં હાલે. એ મારા માનવા પ્રમાણે કે જેના ઘરે ભુવા ભરાડી, જેના ઘરે અંધશ્રદ્ધા, જેના ઘરમાં ભુવા રાજ કરતા હોય એના ઘરમાં એનું હાલતું ન હોય.
હા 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 હા
આ માઈક આંગલેના રાજમાં બીજા રાજ કરતા હોય.
હા હા
જો અમારા ઘરે ભુવા ભરાડી આવીને અમે સલાહ ન દી, મને કઈ ફોન ન કરે, ખબર છે કે ત્યાં ગજવેલની સીણી કહેવાય.
હા, હું તમારો વિડીયો જોઉં છું ફેસબુકમાં.
હા, એટલે એ બધી છે ને લપન છપ્પન વાળું કામ છે. પણ રેખાબેન, હવે આપણે એને સમજાવવાનો પ્રયત્ન કરી.
હમ.
તમારા ઘરવાળોની કેટલા કેટલા ભાઈઓ છે?
એ બે ભાઈ હતા, તો એક માર દેર રહ્યો ને એ ગુજરી ગયો ને અમારા ઘરવાળો એક જ છે.
આ તમારા રેખાબેન, તમારા હસબન્ડ નું નામ શું છે?
હિતેશ વીરસિંહભાઈ વાળા.
હિતેશ મેરસિંહભાઈ.
હા, વીરસિંહભાઈ.
વેરસિંહ, હા વેરસિંહ. હા, જૂનું નામ રાખ્યું વેરસિંહભાઈ વાળા.
હા હા, વાળા.
વાળા એટલે દાફડા.
ઓમ દાફડા છે, દાફડા છે, પણ એ નાટક.
હા, એ સુધારો લીધો એમાં, વાળામાંથી મૂળ દાફડા.
હા હા
દાફડા, ઓકે. હવે એ થઈ ગયો.
હા.
હાલો, પછી જે તમારો દેર ગુજરી ગયો એનું નામ શું હતું? સ્વ
એનું અપૂર્વ વીરસિંહભાઈ વાળા.
અપૂર્વ.
હા,
અપૂર્વ વેરસિંહભાઈ વાળા. હા, તો અપૂર્વ.
એ દારૂ બહુ જ પીતો હતો.
પછી એની વા પિતૃ કાર્ય ને એવું બધું કર્યું હતું?
હા, ફૂલ પધરાવા ગયા હતા ને ત્યાં જુનાગઢ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે મને તારા ઘરવાળાનો નંબર દ્યો મને, તો હું એની હારે વાત કરું.
હા, 910.
એ એક મિનિટ હો.
મો નંબર 91 0
0 44
44
24
24
44 4.
હા, જો 90
અને મેં સમાધાન માટે કોર્ટમાં અરજી કરી છે, પણ એ હાજર નથી થયો.
ઈ હમણાં થઈ જશે. 90 91 0 44 24 3 ચોગડા.
હા. હા હા હા.
ઓકે છે. હવે રેખાબેન, તમે આ ઓડિયો સોશિયલ મીડિયામાં સમાધાન માટે વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા હા. ના, અત્યારે તો નહીં.
તો બેન વાત કરવાનો મતલબ નથી, એનો મિનિંગ જ નથી. આ બધી આ બે પાણીમાં સોદો કરવો કેમ થાય?
પછી ઓલો તેડે નહીં તો વળી કે આવું બધું સોશિયલ.
બેન જો નથી, મારી વાત સાંભળ, નથી તેડવાનો તો નથી જ તેડવાનો.
હા.
ત્યાં પોલીસ નહીં દાર નો દેતા, કોર્ટ નહીં દાર નો દેતા, જેને જોતી જ નથી, એનું મન ઉતરી ગયું હોય તો એ કઈ તમે એવું માનો કઈ નહીં કરો તમને તેડી લેવાનો છે? પ્રેમ કાંઈ વેચાતી ન મળે, પ્રેમ ન મળે ભાઈ દુકાન કે હાજી કે હાટડીએ. પ્રેમ તો મળે દિલથી વાતું થાય તો પ્રેમ મળે, કાંઈ પ્રેમ થોડો ક્યાં વેચાતી મળે. હા,
અને એના છે ને ઘરમાં બધા વકીલ ને એનો એક મોટા બાપુનો છોકરો છે એ ભાજપમાં છે, કોર્પોરેટર છે, બધા એવા છે એટલે થોડોક બીકે લાગે કે અમે ક્યાંય પોતાળા નથી, એટલે તમારો કોન્ટેક કર્યો.
ભલે ને બેન, ઈ જેમાં હોય એમાં એના પતિ પત્નીના કેસને નાન કાંઈ લેવા દેવા નથી.
હા.
હા,
અને એ પાછા મને એવું દબાણ કરતા હતા, તું તાર મા બાપના હિસાબે પ્રેશરમાં આવીને તું અહીંયા આવવા માંગસ, પણ મને કોઈ મારા ફેમિલીનું પ્રેશર નથી.
ઈ મારી વાત સાંભળો, ઈ બધી મેટર જો રેખાબેન, આપણી તાકાત હોય, તમારી પોતાની આમ આમ જનૂન હોય તો વાત કરો, બાકી કોઈ મતલબ જ નથી.
હા
આ ટ્રેનમાં બેઠા ને બધી સ્પીડ વાળી ટ્રેન હોય બેન.
હા હા.
હા, આપણે વાત કરીને પછી આપણે ઝાંક રહી નહીં તો એનો મતલબ શું છે?
હમ.
આ સરહદમાં તો ગયા હોય ત્યાં તો કા મરી જાય ને કા મારી નાખી, વાત પૂરી.
હા
ત્યાં કણ કઈ માતાજીને માનતા હું રાખો કે હાય મારી મેલડી સોતા કાઢ નાખ.
હા
હા એમ. એટલે હવે તમે એ બાબતમાં તમારી ઈચ્છા હોય તો મને રેખાબેન તમારો ફોટો મોકલો, તમારા ઘરવાળાનો ફોટો મોકલો, હમણાં તમારા ઘરવાળાને ફોન કરું છું હમણાં. ઈસ પાર કા ઉસ પાર.
હા. એટલે આ વોટ્સએપ નંબર જ છે ને તમારો તો મોકલું ફોટો.
હા, આ નંબર પણ તમે બરાબર વિચારી લ્યો, લપન છપ્પન નહીં હાલે. ગજુ છે ને અમારામાં જે બાયું ફોન કરે એ બધી છત્રીની છાતી વાળી હોય, અહીંયા બધું ઢીંગલ ફીંગલ ના હાલે બેન.
હા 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 હા.
ના, તમારું કલેજું હોવું જોઈએ, કલેજું હોવું જોઈએ.
એટલે તો તમારો કોન્ટેક કર્યો. હા તો હાલો હું. હા હા હા, ગજુ છે જ.
હા બસ બસ, પછી ઘડીક થાય ધ્રુજવા માંડી, દશામાં ધૂણવા માંડી, નહીં હાલે.
મૂકવો નથી એને મારી મારે. હા, ના ના, મારે એક જ છે, એને મૂકવો નથી.
આપણે તો એને પકડી લઈએ. હલો, એ છે ને વિડીયો વાયરલ કરવામાં મને ફોન કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા
હાલો, ફોન કરું છું ને હમણાં તમને પાછો રિંગ કરું છું, હું કહે છે.
હા હા હા.
ઓકે, પછી આ તમારા ઘરવાળા સિવાય તમારી હાહુ ની કોઈ કહે છે કે મારે નથી જોતી, તમારો ઘરવાળો કહે છે?
મારે હાહુ ને ઈ, મારા ઘરવાળો નહીં, મારે હાહુ ને એનો બધા જે દેરિયા જેઠિયા હોય ને ઈ.
હા, તો તમારા હાહુના નંબર છે?
હા, એનોય છે.
આપો ને એનો. અને સાસુનું નામ શું છે?
મંજુબેન.
મંજુબેન.
હા.
મંજુબેન.
હાલો, મંજુબેન સાસુ. ઓકે, હાલો, એના નંબર આપો.
હા હા, સાધુ એક જ મિનિટ.
હા, કેમ કે આમાં શું છે, અંધશ્રદ્ધાના હિસાબે આવું થાય.
હા.
દાણા જોવા વાળા કે ફલાણી બાઈ આવી એટલે થયું, દીકરી આવીને. અમારે તો આ કાળી શબ્દ લીધી છોકરી જે જન્મ લીધો હોય ને એવી જ છોકરી મારા છોકરાને એવી જ પરણાવો છે. સારા છોકરીયામાં જણી હોય ને છોકરી જોતી જ નથી.
એવું છે. હું કાળી જ છું, રૂપાળી નથી, દેખાવડી નથી.
અરે એવું આમાં બેન કાળા
અને મારા ઘરવાળો કાળો જ છે. ઈ દુબઈ જાય છે, દુબઈ મેનેજર છે. આ
કોણ આ તમારો ઘરવાળો?
હા, પાસપોર્ટ વિઝાનો ને એનો દુબઈ, સિંગાપુર એવી રીતના જાય છે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હમણાં આપણે કરી હો, હમણાં મને ખાલી નંબર આપી દો. હાલો, બને એટલું આપણે સમાધાન.
હા,
હે, આ બધી વસ્તુ સમાધાન જે કાંઈ યુટ્યુબ ઉપર થાય છે એવું સમાધાન તમારું અત્યારે થશે.
હા, ઓકે, હા હા.
હો, અને પછી એવડા લોકો 5 જણા આવીને તેડી જાય તો તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો. આ નંબર કોના છે?
આ મારા સાસુના.
એમ નહીં, આ અત્યારે ફોન કર્યો ઈ.
અત્યારે આ મારો છે.
હા, રેખાબેન, હું સેવ કરી લઉં છું. હાલો, મને પાછો તમારા ફોટા મોકલો, તમારા ઘરવાળાના ફોટા.
હા હા, બોલો.
રેખાબેન, હવે ઈ ફોન તમારા ઘરવાળાને લાગતો
હા.
નથી, એરટેલ નું કાર્ડ વાપરે છે.
હા.
ફોન લાગતો નથી, ટ્રાય કરું છું.
હા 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 હા
હો, ભલે.
હા, બીજો નંબર આપો એનો દુબઈ વાળો.
બેન આપો ને, આપણે દુબઈ નો હોય કઈ ન હોય, પણ દુબઈમાં લાગશે પછી ફોન ઈ?
હા હા.
આપો.
આપો. હા, વોટ્સઅપ કરી દઉં હાલો તમને નંબર.
હા, તારા ફોટા નો મોકલ્યા?
શું કે? શું?
રેખા, તારા ફોટા મોકલવાના છે.
મોકલી દીધા ક્યાં તમે કીધું તરત જ મોકલી.
જોઈ લો, જોઈ લો. હાલો.
હાલો.
એ મંજુબેન બોલો.
હા,
જય માતાજી.
જય માતાજી.
એ મનસુખભાઈ રાઠોડ બોલું. હે?
હા, હાલો.
એ મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, ક્યાંથી?
રામોદથી.
દામોદથી. હા, બોલો.
હવે મંજુબેન, તમારે કઈક છોકરાની વહુ, તમારા જે હિતેશભાઈ
હા.
કે અત્યારે રિહામણે છે?
હા હા.
હા, તો રિહામણે છે તો એમાં કઈક કેમ એને કઈક ત્યાં નથી તેડતા, શું પ્રોબ્લેમ છે?
તમને કોણે કીધું?
તમારા આ જે કઈ છોકરાની વહુ છે એનો ફોન આવ્યો હતો.
એટલે એ લોકોનો ફોન હતો એમ?
હવે હે?
એ લોકોનો ફોન હતો રાજકોટથી?
હાજી હાજી.
બરાબર. તો એ લોકોએ શું કીધું?
એનું નામ છે રેખાબેન. હલો.
હા
રેખાબેન જેઠાભાઈ વાઘેલા.
હા હા હા. હા, તો એટલે એ લોકોએ શું કીધું એમ કહું છું તમને.
એટલે કે મને તેડવાની ના પાડે છે ને જોતી નથી ને એવું કહે છે.
હા, એટલે રામોદ તો અમારા રાકેશના ગામનો, એમ બેનની ગામ.
એટલે એમાં શું છે ભાઈ, જો હું તો તમને ઓળખતી નથી, બરાબર? તમે ફોન કર્યો છે, કદાચ તમે મળો ને ઓળખી તમારે રામો તમારા ભત્રીજીના નણંદ છે સાસરે.
હા.
એટલે આમાં શું થયું, લગ્ન થયા અઠવાડિયું થયું હતું, બરાબર?
હમ.
સોમવાર લગ્ન હતા અને બુધવાર અમારે રજીસ્ટ્રેશન હતું.
હા. હા.
બુધ ને ગુરુ શુક્ર શનિ રવિવાર મારો છોકરો એક મરી ગયો નાનો.
હા.
એટલે લગ્ન કર્યા પછી 4 દિવસ પછી, બરાબર? હવે લગ્ન કર્યા પછી 4 દિવસ પછી છોકરો મરી ગયો તો પછી અમારા ઘરમાં તો રોકકળ હોય જ ને.
હા. હમ.
અને મહેમાન છે એમાં નાનો 32 વર્ષનો છોકરો, એટલે 32 વર્ષનો છોકરો મરી ગયો ને તો એને તો આણું તેડી ગયા એને તરત.
હા. હમ.
આણું તેડી ગયા તોય ચલો ભલે તેડી ગયા. પછી એની માં શું કહે છે કે આ મહેમાન અહીંના નજીકના છે તે ગઢિયું અહીંયા કેમ પડ્યું રે કે છે, મારી છોકરીને પલંગ ઉપર ન હોવા દે ને એ કેમ ગઢિયું નીચે હોય. હવે મારી માને લકવો છે, મારી જેઠાણીનું ઓપરેશન કરેલું છે પગે, એટલે મરણ.
હવે મારી વાત સાંભળો
હા,
બેન, હવે એવું તો બધું ઘરે હોય.
એટલે બધી વાત બરાબર છે ભાઈ. એને જો અમારા આખા કુટુંબના વાંક કાઢ્યા છે, એકના નહીં આખા કુટુંબના,
બેન અત્યારે તમારે નથી જોતી ને એટલા પૂરતો જ ફોન આવ્યો છે કે ભાઈ અત્યારે એવું કહે છે કે તું આવી ને એમાં મારો દીકરો ગુજરી ગયો, તારા હિસાબે અમારા ઘરનો ઓટલો વળી ગયો, એવી મેટર આખી ઊભી છે.
આખા અમારે તો. હા હા એ તો ભાઈ જો એ થયું ને તરત લોકો વાતો કરવા મળ્યા હતા. અમે તો વાત નથી કરી, પણ તરત વાત થઈ હતી કે બે બાઈને 4 દાડા નથી થયા, ત્રીજો દાડો થયો, ચોથો દાડો છોકરો મરી ગયો. હાજે હારો લગનમાં રમતો તો કોઈ બીમારી નહીં, બરાબર?
ઈ છે ને માર્યા હવે સાંભળો
આપણે તો અમે તો કીધું જ નથી, પણ લોકો વાતો કરવા વાળા જ કરવાના જ છે અને આપણી નાત કેવી પાછી.
બેન, લોકો છે ને મારે સાંભળો, લોકો છે ને એ તો તમારે જેવું હોય એવી વાતો કરે. દાન કરો ને તોય તમારા ઓલું કરે, ન કરો તો શીકડી ના કે, કરો તો કે રામનું લેવા છે, અને એવી બધી વાતો થતી હોય.
હા બરાબર.
હા, તો કદાચ આપણે દેવના હિસાબે કઈ થયું હોય એવું કઈ નથી ને એમ?
હવે ના, એ કશું નથી એને, એવું તો મારે કાંઈ નથી દેવ બેવનું.
કદાચ કોઈ દાંડીયો માર, કોઈ દેવનો માર હોય ને એવું બન્યું હોય.
ના ના, એવું જ કશું નથી. પછી એ છતાંય નથી ઘરમાં કામ બતાવ ને, હજુ અમારા ઘરે લગ્ન કર્યા પછી 18 દાડા જતા આવતા 18 દાડા જ રહી છે, બરાબર? એ અન્ય આણું ગઈ ને આમ ગઈ ને એનો ભાઈ તેડી ગયો ને એ અગિયારસ કરવા ગઈ ને.
હા.
હવે અમારા ઘરમાં થઈ ગયું તો એનાથી તહેવાર કરવા જવાય, એના મા બાપથી એને લઈ જવાય? અમે ફૂલય નતા પધરાયા અને ફૂલય અમારા ઘરમાં હતા ને એની આણું વાળીને તેડી ગયા, બરાબર? તો મારી જેઠાણીની 15 દાડા આયા રહ્યા, તો અમે ફૂલ પધરાવા ગયા ને તો એને અમે બારોબાર જુનાગઢ બોલાવી કે તું જુનાગઢ આવી જાજે બારોબાર. એ બધા આયા જુનાગઢ, નથી આયા એમ નહીં, બધા આયા. પણ એ કંઈક ઘરમાં કામ બતાવ ને એનો વર કામ બતાવ ને તો કમરા હાથ બધાને ઊભી રહે કે અમારી છોકરીના આ છોકરો મરી ગયો ને એની છોકરી છે નાની 12 વર્ષની, કે તમે ઢબુને કામ કયો કે મને નહીં કહેવાનું, ઢબુને કયો મને નહીં કહેવાનું કે છે, અને હામી ને હામી જોઈ રહી. હવે હું ઢબુને એ ઢબુ કાંઈ એની હતી એક વાત વાર ઢબુને કે ન વસ્તુ દે ન કામ કર, કાંઈક કોર્સ રાંધ્યું હોય તો કે મેં બનાવ્યું છે, કેવું બન્યું છે.
હવે મંજુબેન,
હવે ભાઈ આવું બધું ક્યાં કહેવાનું આવે?
એ તો એક તમારી ઈ બેન લોકલ વાતો છે.
અને એનો બાપો એમ કે, એનો બાપો એમ કે મારી છોકરી દાસી છે તે ઘરનું કામ કરે, તો ઘરનું કામ કોણ કરે ભાઈ? હું 60 વર્ષની થઈ, મારી નોકરી ચાલુ છે તો હું બધું ઘરનું કામ કરું છું, સવારમાં કરીને આવું છું, સાંજે કરું છું.
હવે મારું એમ કહેવાનું છે
હા
કે તમારે એમાં આ બાઈ અરે હવે તમારું મન ઉતરી ગયું છે કે રાખવી છે કે નથી રાખવી?
હા, ના ના ભાઈ, હવે અમારું મન નથી સેજે
હા, એટલે મારું
કે મન નથી બહુ એને આખા કુટુંબના ને બધાને જેમ આવે એમ બોલ્યા છે. તમે જોવો ને ત્યાં અહીંયા ઓલા રાણીબેનના ઘરે ભેગા થયા ને એ તમને કાંઈ હગામ થતો હોય, તમે એક ખરાબ ને ખરાબ બોલાશે કે રાણીબેન એના છોકરાની વહુ અને આ કુસુમની સગી બેન છે ને એ તમે જો ને તો હાવ ખરાબ ને ખરાબ બોલાશે, નકરો તુકારો ને હુકારો જ કર્યો છે. અને એ છોકરીની માં એમ કે તમારો છોકરો માંદો હતો, કાંઈ ફટાકડાની જેમ ફાટી નથી પડ્યો, આવું એનથી કહેવાય ન કહેવાય?
તમે ગુપ્તાનગરમાં રહ્યો ને? એમ નહીં, તમે ગુપ્તાનગરમાં રહ્યો છો ને?
ના, અમે વાસણા રહીએ છીએ, ગુપ્તાનગરની પાછળ ફ્લેટ બન્યા છે ને નવા ત્યાં.
હા, નકર ગુપ્તાનગરમાં તો હું રહ્યો તો ત્યાં કાં
ના ના, ગુપ્તાનગરની પાછળ નવા ફ્લેટ છે ને એમાં રહી.
જસાપર વાળા મંગાભાઈ પરમાર હતા ને?
હા, તે અમે જહાપરના જ છીએ.
હા, તો અહીંયાના જે મંગાભાઈ પરમાર હતા ને એ મારા માસાજી સસરા થતા.
હમ. એવું છે. હા હા, એ તો મંગાભાઈ અમારા ગામના જ છે,
હા, જસાપરના.
જસાપરના.
હા, તો હવે એમાં આપણે સમાધાન કરવાની ઈચ્છા નથી.
ના ના, સમાધાન કેમ કે જો ભાઈ મારા ઘરવાળા મરી ગયા 25-26 વર્ષ થયા, મેં છોકરી ઉપર રંડો પોગાડ્યો છે, બરાબર.
હમ હમ
પેલા મેં મારા ભાઈના ઘરે કર્યું હતું આ છોકરાનું જ.
હા, ઈ મને વાત કરી બધી.
હા, એ મારા ભાઈના ઘરે કર્યું તો એ છોકરીએ નાટક કર્યા ને આમ સન તેમ સન એને ખેલ કર્યા. અને મારો ભાઈ હગો હતો ને તો એને એની છોકરીનું જોયું, પછી ઘણું કર્યું, પછી એનું અમે છૂટું કરી દીધું, બરાબર.
હમ
અને આ લોકોને કીધું ભાઈ જો અમારા ઘરે કોઈ દુઃખ નથી, હું નોકરી કરું, મારો છોકરો એ દુબઈ રહે છે, અને 15 દાડા આયા ને 15 દાડા ન્યા કીધું. અને આ છોકરો એક્સપાયર થઈ ગયો ને એ કીધું સ્વિગીમાં નોકરી કરે છે, તો ઘરે અમારે કોઈ હોતું નથી, તારે ઘર આખું સાચવવાનું છે ને તારી ઉપર જવાબદારી છે કીધું.
હમ હમ
ચોખ્ખું એને કીધેલું છે.
એમ નહીં તો હવે આમાં વાતમાં કઈ છે નહીં, એમ સમાધાન કરવું હોય તો.
કશું વાતમાં ભાઈ કશુંય નથી આમાં. આપણે ઘરમાં મરણ થઈ ગયું હોય તો આપણે લોહિયાળા મોઢા હોય ને, અને નાની ઉંમરનો છોકરો આમ લગ્ન થયા ને આમ મરી ગયો, એટલે જે દાડો લગ્ન હતા ને એ દાડો એની શમશાન જાત્રા નીકળી ભાઈ.
12 તારીખના લગ્ન હતા ને તો આ સોમવાર લગ્ન આવતા સોમવારની શમશાન જાત્રા નીકળી. અને જે દાડે અમારે રિસેપ્શન હતું ને એ દાડે એનું 12મું હતું. એ ભાઈ અમારે કેમ ભૂલાય? એ અમને આમ માથામાં છાતીમાં કાંટા લાગ્યા ને પથરા માર્યા ને એવું થઈ ગયું, તો અમે કઈ રીતે ભૂલીએ?
કાંઈ વાંધો નહીં, તો કુદરત એમાં એમના આત્માને શાંતિ આપે.
બોલો.
પણ મારું એમ કહેવાનું છે બેન કે હવે બને ત્યાં સુધી મંજુબેન આમે સમાધાન કરવાની ઈચ્છા હોય.
ના ભાઈ, સમાધાન નથી કરવું, કેમ કે આ ન મેળ આવે.
મંજુબેન, એક હું તમને મારી ભાષામાં સમજાવું.
હા બોલો.
આ છોકરીમાં એવો કઈ વાંધો ન હોય તો આપણે એને પાંચ માણસો આગેવાનો સમજાવી દઈએ. બાકી તમે અહીંયા નહીં બીજે કરશો
ના, કેમ કે એ સમજાય એમ જ નથી. એની બેનનું અને એને જરી જરી વાતમાં વાંક કાઢવાના, અમારા ઘરમાં લોયાળું મોઢું, એને જરી જરી વાંક કાઢવાના. અને એની મા ને એના બાપાના આયા હતા ને એ કેટલું બોલી સમાધાન કરો ને એ ઉપર બેઠી તો નીચે ન આવે કે ભાઈ તમે બોલો નહીં, મારે એ જ ઘરે જવું છે, તમે કેમ? એ લોકોનું કંઈ વાંક નથી. અને અમે તો ભાઈ અમે એક શબ્દ બોલા નથી. અમારા લગ્ન થયા અને તરત છોકરો મરી ગયો, અમે શું બોલાવીશું એને? અને અઠવાડિયું 10 દાડો તો અમારા ભાઈના રોટલા આવ્યા હતા. હવે એને ઘરનું કામ કાંઈ કર્યું નથી, તોય એ વાંક કાઢે તો ઠીક વાત છે.
કાંઈ વાંધો નહીં, જો સમાધાન કરવાનું હોય તો એને સમજાવો. જો મારું તો એક કહેવાનું છે બેન કે તમારા હગા ભાઈની છોકરી હતી ત્યાં છૂટું કરી નાખ્યું.
હા,
આની હારે છૂટું કરી નાખ્યું. તમે જેટલી બાયુ બદલાઈશો એટલી કાંઈ અટાણે જેટલી છોકરીઓ આવે ને એ બધી ભણેલ ગણેલી ને બધી ઇન્સ્ટાગ્રામ જોઈને આવી છે. અટાણે કોઈ બોઘી આવવાની નથી.
બરાબર છે.
એટલે દુખી થવાનું
મારા ભાઈના ઘરે તો કેવું હતું ભાઈ, એને બીજે લફરું હતું
બેન. આમાં જો અત્યારે છે ને ઈ લફડા ફફડા
લફરામાંથી અહીંથી છૂટું કરીને તરત ઈ કોકના ઘરમાં બેઠી. અત્યારે જો મારો ભાઈએ એને છોડી દીધી, મારા ભાઈ મારા ઘરે જાતો આવતો થઈ ગયો, એને છોડી દીધી કે વાંક એની છોકરીનો હતો, શું કરે?
બેન હું એમ કહું છું
એ જ અત્યારે એમ કે છે બેન કે તમારો વાંક નથી, વાંક આનો હતો કે છે.
મારું એમ કહેવાનું બેન, આમાં થોડોક સુધારો લઈ લ્યો, પતી જાય.
ના ના ભાઈ, નથી સુધારો લેવો, કેમ કે એને 15 દાડામાં મારા ઘરમાં કેટલું બધેના વાંક કાઢી નાખ્યા, કોઈના મારા આખા કુટુંબ વાળાને કોઈનો નથી.
વેમ કરી ગયો છે કે તું આવીને મારું ઘરમાં છોકરો ગુજરી ગયો, એ તમને મનમાં એ વેમ કરી ગયો.
આખો કુટુંબ વાળાના બધેના નામ લઈ લીધા. ઓલી મને બોલ. હવે અમારે નીચે મારા દેરના દુકાન છે, હવે એ લોકો ચા પાણી મંગાવે ને તો કે હે ઘડી ઘડી એમને ચા બનાવવાની, રોજ બનાવી દે. એ 2-4 દાડે કોક દાડો આયા હોય તો આપણે એને ચા નહીં બનાવી દેવાની? નીચે દુકાન છે તો.
પણ હવે એમાં કઈ ઘર ભાંગે નહીં એમ કહું છું. ચા માં રોટલીની વાત બેન, વાતમાં કાંઈ નથી એમ કહું.
અરે આ તો હાવ એને કરવું એ જોર આવે ભાઈ, એને અત્યારથી જ એને કેટલા ખેલ કરી નાખ્યા.
જો મંજુબેન, મારા વેણ લખવા હોય તો લખી લ્યો. કદાચ તમે નોકરી કરો છો ને તમને પૈસાનું એવું કાંઈ જોર હોય તો જેટલી બાયું ફેરવીશો, સાંભળી લ્યો, તમે 8 થી 10 બાયું કરો તોય તમારા સ્વભાવમાં રેણી કેણીમાં સહન શક્તિ નહીં હોય, ઘર નથી હાલવાનું.
ના ભાઈ, પૈસાનું કાંઈ જોર નથી બાપા. બરાબર છે એ તો ભાઈ.
હા, કેમ કે આ આખી દુનિયામાં થતું આવે છે.
આખી દુનિયામાં થતું આવે પણ આને તો
હા, કેમ કે સહન કરવું એ મહાન છે, રહેવું એ મહાન નથી. ગમે એની છોકરી ગોતી છો તો કઈ ઈ ઘર હાલવાનું નથી.
નથી હાલવાનું, બરાબર છે, પણ ભાઈ આ તો નહીં હાલે છે.
બાપા હવે તો તમે જાણો, કેમ કે વાતમાં કઈ છે નહીં.
એ હા, ના કાંઈ વાતમાં નથી, પણ કેમ ભાઈ એને બહુ કરી નાખ્યું.
ના કરી કાંઈ નથી નાખ્યું, તમે એની વેમ કરી ગયો, તું આવીને મારો છોકરો મરી ગયો, એટલે એ હવે તમે એની માથેથી મન ઉતરી ગયું છે.
ના ના, હવે કેમ કે બોલવામાં બરાબર નથી, બોલવાની બોલા બારી છે એ બોલવાને એની બેન કેટલું બોલી શકાય, જેમ તેમ બોલી છે એની બેન, તુકારે ને હુકારે બધાને, મારી બે જેઠાણીઓને મારી બેન.
બેન હું એમ કહું છું, તમે કોઈની આરે મારી વાત સાંભળો, કોઈ પણની દીકરી હોય એ કુંવારી હોય તે કઈ કોઈના છોકરા એમ કે કઈ તું હારીનો છો નરીનો છે એવું કે
હમ હમ ના, એ તો બધી તમારી વાત.
કોઈને હારે કા પ્રેમમાં પડે, કા એની હારે રિલેશનશીપ બાંધે, પછી કે હું છે હું કહું એમ કરવાનું.
હમ
કેમ કે તમે હક આપ્યો એમ આપણી કોઈ પણની દીકરી છે આપણા ઘરે આવીને આપણા છોકરાની વહુ ને આપણા હાહુ બની એટલે ખસકાય છે.
ના હમ ના ના બરાબર છે તમારી બધી વાત ભાઈ.
એટલે ઈ તમારા ઘરે કોઈ પણની દીકરી વહુ બનીને આવી, કોઈ મહેમાન બનીને આવે કઈ તમારા ઘરે લાડ નહીં કરે.
હમ પણ ભાઈ તો એને વિચારવું પડે ને, એનો બાપો એમ કે મારી છોકરી દાસી છે તે બધા એના કામ કરે, તે કામ કરવા તો ભાઈ લાવતા હોય.
સ્વભાવમાં ફેરફાર હોય એમાં ફેરફાર થઈ જાય, એ સમાજના પાંચ આગેવાનો કહી દે કઈ ભૂલ ભાલ હોય તેનો સુધારો થાય, એ રિપેરિંગ થાય.
હે દાસી દાસી નથી આવો.
જો ભાઈ કંપની પર કંપની ગમે લ્યો ને,
અને મારો છોકરો મરી ગયો ને તરત એનો બનેવી બેન કે તું અહીંયા આવી લીમડી તારી બર્થડે ઉજવવી. મારા છોકરાને 3 દાડા એના થયા, એના મોઢે શરમ લાગવી જોઈએ.
એ ઝીણી ઝીણી વાતો બેન. હવે અમે તો જો ભાઈ બેન અમારું સાંભળી લ્યો, અમારું જીવન કેવું છે કે એક બાજુ મરણ ને એક બાજુ પરણ હોય.
એને બર્થડે ઉજવવી, એના તું અહીંયા આવે ને આપણે લીમડી બર્થડે ઉજવવી. હમ હમ
અમે મારી છોકરીના લગ્ન શમશાનમાં કર્યા બેન, તમે નહીં કરી શકો.
સાચી વાત છે, બરાબર.
મારા છોકરાના લગ્ન શમશાનમાં કર્યા જેને યુટ્યુબમાં બધે આવ્યું હતું.
હમ
તમે હજી તમારા મોબાઈલમાં બોલજો કે શમશાનમાં લગ્ન પાયલ રાઠોડ એટલે આવશે.
હા ના ના બરાબર છે ભાઈ.
હા, પણ અમે આવું માનતા નથી, પણ તમને એ વેમ કરી ગયો છે એટલે હવે તમને એની માથે મન ઉતરી ગયું છે.
મન ઉતરી ગયું કેમ કઈ એને કરશે એવું એટલે હવે.
આ તમે જે જો તમે માતાજીને વધારે માનતા હોય તમારા ઘરે માતાજીને માનો છો ને?
હા, માતાજીને માની ને ભાઈ.
હા, એટલે માતાજીને માનો છો ને એટલે તમારા ઘરે આવી બંબાલ થાય. કેમ કે તમે દેવગતિમાં તમારા વિચાર છે ને એ અંધશ્રદ્ધાના હોય. તમે ભલે નોકરીઓ કરતા હોય પણ તમે અડધા માનસિક કેવા અમારી ભાષા પ્રમાણે, કેમ કે તમને વિચાર સારો ન આવે બેન.
હમ એવું એવું છે.
હા, કેમ કે તમને એનું કારણ છે કે તમે કાંઈક તમારું માથું દુખે ને તોય દેવમાં જ જાય,
હા હા
તમારે કંઈક સપનું આવે ને તોય દેવમાં જ જાય, તમે ખીલી લાગે ને તોય હુરાપુરામાં જ જાય ને કાં પિતૃમાં જ જાય.
હા, સાચી વાત છે. બરાબર
અમારે તો ખીલી લાગે ને ભટકાઈ તો ધ્યાન ન રાખીએ ભટકાઈ જાય, એ દેવમાં જ ન જાય.
બરાબર
કેમ કે ધ્યાન રાખીને જીવવું એ જરૂરી છે.
ના ના, એ તો દેવ નથી.
દેવ કીધે કાંઈ થાય નહીં, દેવ બસારા દુખી થઈને મર્યા.
હા હા, તમારું નામ શું ભાઈ?
મારું નામ મનસુખભાઈ રાઠોડ, યુટ્યુબમાં આવે છે મનસુખ રાઠોડ, એટલે તમે તમારા મોબાઈલમાં જ આવશે.
એ સારું સારું.
હો.
હેલો, હા બોલો.
હા, હવે એની હારે વાત કરી રેખાબેન.
હા.
હવે ઈ કે છે કે અમારે જોતી
હા.
નથી, કે 15 દી રોકાણી પછી કાંઈક કે મારા છોકરાની છોકરી બસ 10-12 વર્ષની છે, એને કામ થઈ જાય, ઈ કડી હાથ દઈને ઊભી રહે ને આવું બધું કરતા હતા.
હા.
એટલે હવે એના મનની અંદર ઈ વેમ કરી ગયો છે કે તમે આવ્યા ને એને છોકરો ગુજરી ગયો.
હા. હા. હા.
હા, એટલે ઈ વેમની દવા નથી, એટલે હવે ઈ તમારું હાલશે નહીં એવું છે.
એવું છે. હા.
હવે તમને યોગ્ય લાગે એવું કરી.
તો હવે અમે મારા મા બાપે લગ્ન કર્યા, એ ખર્ચો ને થયો એ બધું એ એમ કે છે કે એમ નામ છૂટી થઈ જાય, એમ નામ થોડું છૂટું થાય.
બેન હવે એમાં એવું છે, ઈ તો સમાજ નક્કી કરે, પાંચ આગેવાનો નક્કી કરે, કેમ કે ઈ તમે નો કહી શકો ને એ ના કહી શકે.
હા. હા. એમ નહીં, સમાજે એ લોકો એમ કીધું કે સમાજના નાત રીત રિવાજ મુજબ એ કે તમને તમારું ને એનું એને, એવી રીતના છૂટા થઈ.
હા, પણ એમાં એને તમે સમજતા નથી બેન, એમાં એને પાંચ પૈસા આપવા પડશે. એનું કારણ છે કે એને જોતી નથી એટલે.
હા હા, તો જોતી નથી.
હા, એટલે એ તો સમાજ, તમે આ તમે સમાજની અંદર જે કાર્ય કરવાનું છે ને
હા.
ઈ એનો ઈ જ મિનિંગ થાય.
હા હા, એટલે મારા મમ્મી પપ્પા અને જે વચ્ચે વાત કરવા વાળા છે ને એને એમ જ કીધું કે તમારે નથી જોતી ને તો એને પૈસા દઈ દો.
કોઈને હા, કેમ કે નથી જોતી એટલે. જો કે જો હવે મારી સાંભળો કે અંધશ્રદ્ધા વેમ વળગો એને વળગો છે.
હા હા. હા. હા હા.
મેં તો મારી ભાષામાં કીધું છે કે ભાઈ એવું કાંઈ હોય નહીં.
હા, તો હવે મારી જિંદગીનું શું?
તો
મારી તો જિંદગી બગાડી ને.
હવે એમાં તમે ત્યાં 18 દી કેટલા દી રોકાણા છો? 18 દી રોકાણા ને?
હા હા.
હા, પણ હવે એ તો એ અંધશ્રદ્ધાના હિસાબે બનાવ બન્યો છે, એમાં કઈ કોઈની કીધે નથી થયું, એટલે એ તો એને વેમ વળગો. હવે મારી વાત સાંભળો, ગાદી મિલાડી ઉતરે અને એમાંથી મનનો સંશય કરે એની દવા હું?
હા. હા.
હા, એટલે એને સંશય કરી ગયો છે એની દવા ન મળે.
એટલે મારા સાસુ હારે વાત કરી.
હા, તમારા સાસુ તમારા ઘરવાળાનો નંબર નથી લાગતો, એ ક્યાંક વિદેશમાં છે.
હા હા. હા, તો એ દુબઈ ગયા છે.
હા, એટલે કાંઈ વાંધો નહીં, હાલો હવે એ છે ને એની હારે વાત નથી થઈ.
હા.
ઓકે.
હા હા.
બાય.
હા.